Kadi અને Visavadar બંને વિધાનસભાની પેટા ચૂંટણી માટે મતગણતરી શરૂ થઈ ચૂકી છે. બંને બેઠકો ઉપર બેલેટ પેપરની ગણતરી શરૂ થઈ રહી છે. પહેલું વલણ એટલે કે પહેલું જ પરિણામ ટૂંક સમયની અંદર આવી જશે. પરંતુ Kadi અને Visavadar બંનેની વાત કરી લઈએ તો Visavadar ભારતીય જનતા પક્ષ, આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ બંને ત્રણેય વચ્ચે ત્રિપાખીયો જંગ. ઠીક એ જ પ્રકારે કડીની અંદર પણ ત્રિપાખીયો જંગ છે. વિસાવદરમાં ભાજપના કિરીટ પટેલ, કોંગ્રેસના નીતિન રાણપરિયા, ગોપાલ ઇટાલિયા આમ આદમી પાર્ટીના, આ ત્રણેય વચ્ચે જંગ છે. 2022ની ચૂંટણી કરતાં વિસાવદરમાં ચોક્કસથી મતદાન થોડુંક વધુ થયું છે, પરંતુ કડીની વાત કરી લઈએ તો કડીની અંદર ત્રિપાખિયા જંગની અંદર 2022ની તુલનામાં ઘણું મતદાન ઓછું થયું છે. 21 21 રાઉન્ડની અંદર મતગણતરી થશે. તમામ બંને ઠેકાણે 14 14 ટેબલ ગોઠવાયા છે, એટલે કે પહેલાં 14 બૂથની ગણતરી પ્રથમ રાઉન્ડમાં હશે, પણ હાલ બેલેટ પેપરની ગણતરી શરૂ થઈ ચૂકી છે. કડીમાં 44 બેલેટ પેપરની ગણતરી થઈ રહી છે. એ જ રીતે વિસાવદરની અંદર 134 બેલેટ પેપરની ગણતરી થવાની છે. પણ આ તમામની વચ્ચે ગોપાલ ઇટાલિયાએ એક ભાવુક પોસ્ટ કરી છે અને ગોપાલ ઇટાલિયા આમ આદમી પાર્ટીના ઉમેદવાર, તેમને ભાવુક પોસ્ટ કરીને એમ કહ્યું છે, હાર જીત કોઈની પણ થાય, ઉત્સાહ કે ઉન્માદમાં આવવું નહીં. ગોપાલ ઇટાલિયા જે જબરજસ્ત જંગ લડ્યા છે વિસાવદરની અંદર, અને વિસાવદરની ચૂંટણી ચોક્કસથી તમામ એટલે કે આખા ગુજરાતની એ બેઠક ઉપર નજર છે. કડીમાં ચોક્કસથી ત્રિપાખીયો જંગ હતો, પરંતુ કડીની સીધી લડાઈ, કડીમાં સીધી લડાઈ ભાજપના રાજેન્દ્ર ચાવડા અને કોંગ્રેસના રમેશ ચાવડાની વચ્ચે છે. પરંતુ વિસાવદરની અંદર ત્રિપાખીયો જંગ છેલ્લે સુધી રહ્યો છે. કિરીટ પટેલ, ગોપાલ ઇટાલિયા, નીતિન રાણપરિયા. સવાલ એ પણ છે વિસાવદરમાં કે કોંગ્રેસને કેટલા મત મળશે, કોંગ્રેસ કયા નંબરે રહેશે? 2022ની અંદર કોંગ્રેસ વિસાવદરમાં ત્રીજા નંબરે હતું. સ્વાભાવિક રીતે જ 2022માં આખી સ્થિતિ અલગ હતી, 25ની સ્થિતિ અલગ છે. Visavadar ત્રણ તાલુકાથી જોડાયેલો આ વિધાનસભા ક્ષેત્ર, જુનાગઢ, ભેંસાણ અને Visavadar. જુનાગઢની ગણતરી પહેલી શરૂ થવાની છે. જુનાગઢના વડાલ, બિલખા અને ડુંગરપુર ત્રણ જિલ્લા પંચાયતની બેઠક ઉપર મતગણતરી શરૂ થશે. ત્યારબાદ ભેસાણ અને ચુડાની મતગણતરી થશે અને ત્યારબાદ સરસઈ, મોટી મોણપરી અને કાલસરી, આ ત્રણ એટલે કે Visavadar તાલુકાની મતગણતરી શરૂ થશે. પરંતુ ઈવીએમની ગણતરી શરૂ થાય તે પહેલાં બેલેટની ગણતરી શરૂ થઈ ચૂકી છે. જો કે બેલેટની ગણતરી, બેલેટના મત અંતમાં કન્સિડર થતા હોય છે. હાલ બેલેટના મત કન્સિડર નથી થતા, પણ આપની ચેનલ ABP Asmita ballot પેપરની ગણતરીનું પરિણામ ચોક્કસથી આપ સુધી લાવશે. તમામના દિલ દિમાગ ઉપર એક જ સવાલ, શું થશે વિસાવદરમાં, શું થશે કડીમાં, કડીમાં શું થશે અને વિસાવદરમાં શું?
છેલ્લા ઘણા સમયથી તમે જુઓ, ભારતીય જનતા પાર્ટી જે વચનો આપ્યા છે એમાં મોટા ભાગે નિષ્ફળ ગઈ છે. આજે લોકોનું જે તમે કહ્યું કે કડીમાં મતદાન ઘટ્યું, એક નિરાશા બતાવે છે કે મત આપીને શું ફાયદો? પરંપરાગત જે કોશિશ કરી, જે કાર્યકર્તાઓ પબ્લિકને લઈ ગઈને મતદાન કર્યું. કડીની વાત કરીએ તો કડીની અંદર ઔદ્યોગિક વિસ્તાર કડી કલોલને કોંગ્રેસ લાવી, ત્યારબાદ આજ સુધી ભારતીય જનતા પાર્ટી કશું જ નથી કરી શકી. આ સીટ અવારનવાર કોંગ્રેસ પાસે જાય, અવારનવાર ભાજપ જોડે જાય. આ સીટ ઉપર ભાજપ ક્યારેય એવું ના કહી શકે કે અમે જ જીતીએ છીએ, પણ કોંગ્રેસ એટલા માટે કહી શકે કે કડી કલોલની પ્રજાને ઔદ્યોગિક વિસ્તાર આપીને રોજગારી ત્યાં આપી છે. અને અમારા શક્તિસિંહ ગોહિલને અમિતભાઈ ચાવડાએ ગામડે ગામડે અને શહેરે શહેરે પ્રચાર કર્યો છે. વાત કરીએ વિસાવદરની, તો વિસાવદરની સીટ તો વર્ષો થઈ ગયા ભાજપને મળી જ નથી. કદાચ ભાજપના પ્રવક્તાને પણ પૂછજો કે કઈ સાલમાં તમે ત્યાં ચૂંટાયા હતા. કોંગ્રેસની વાત કરીએ તો કોંગ્રેસ ત્યાં આગળ એકની આગળની ટર્મમાં ચૂંટાઈ હતી અને પહેલાં પણ કેશુભાઈ જીત્યા હતા, એ ભાજપના વિરુદ્ધમાં જીત્યા હતા. મારા કહેવાનું એમ છે કે થર્ડ પાર્ટી તો ગુજરાતમાં ચાલતી નથી, એટલે ચર્ચાનો કોઈ વિષય નથી. અને કોંગ્રેસ બંને સીટો ઉપર ચોક્કસપણે સારી રીતે જીતે છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
ખેર, હકીકત એ છે કે વિસાવદરમાં Kadi, માફ કરજો, વિસાવદરમાં કોંગ્રેસ પિક્ચરમાં નથી. હું અત્યારથી જ કહું છું, કોંગ્રેસ વિસાવદરમાં ત્રીજા નંબરની પાર્ટી હશે. સવાલ એ છે, 15,000થી ઓછા મત કોંગ્રેસને મળશે કે 20,000થી વધુ? એ જ રીતે કડીની અંદર ત્રિપાખીયો જંગ ચોક્કસથી કહેવાય છે, પણ લડાઈ બીજેપી અને કોંગ્રેસ વચ્ચે છે. બંને બેઠક બીજેપીની કે પછી Kadi સિક્યોર, વિસાવદરમાં ડાઉટ?
રોનકભાઈ, આજે જે રીતનું આપણે ઇલેક્શનમાં કેમ્પેન પણ જોયું અને જે રીતની અત્યારની પરિસ્થિતિ છે, તો મને લાગે છે કે બંને કોન્સ્ટિટ્યુઅન્સીઝમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો ખૂબ સારું પરફોર્મન્સ કરશે અને જે અત્યારે ઓવરઓલ વિકાસ થઈ રહ્યો છે, તો સ્વાભાવિક છે કે આ બે જે કોન્સ્ટિટ્યુઅન્સી એ બી એનાથી બાકાત નથી, તો લોકો પણ ભારતીય જનતા પાર્ટી.
વિકાસ તો 22 પહેલાં પણ હતો, તો એ તમને Visavadar નહોતી મળી.
એટલે એ ક્ષેત્રીય મુદ્દાઓ ક્યારેક ક્યારેક આગળ આવતા હોય છે, કામ કરતા હોય છે, પણ હવે લોકો પણ એ પાર્ટીને જાણી ગયા છે અને એ પાર્ટીનું અત્યારે હવે કોઈ વર્ચસ્વ લેવું નથી લોકોની નજરમાં. જી.
ખેર, આપ શું માનો છો, કડીમાં ત્રિપાખીયો જંગ કે ત્યાં ક્લિયર બાજી બીજેપી કોંગ્રેસ?
देखिए, पहली बात तो यह कि जो विधानसभा चुनाव का परिणाम आज आने वाला है गुजरात की 2 सीट पे, उसके चुनाव परिणाम से न बीजेपी को कोई फर्क पड़ने वाला है, न कांग्रेस को कोई फर्क पड़ने वाला है। लेकिन Kadi विधानसभा का चुनाव परिणाम से गुजरात के पूर्व उप मुख्यमंत्री नितिन भाई पटेल हैं, उनकी राजनीति ज़रूर प्रभावित होगी। दूसरी तरफ Visavadar की अगर बात करते हैं तो Visavadar में जहां पिछले 25 साल से बीजेपी चुनाव नहीं जीत पाई है और Visavadar पूर्व मुख्यमंत्री केशुभाई पटेल का गृह जो विधानसभा उनका रहा पैतृक और परंपरागत विधानसभा सीट रही है, तो अब Visavadar की जो पब्लिक है, वहाँ के जो मतदाता हैं वो किस पार्टी को चुनते हैं और उनका राजनीतिक जो निर्णय होता है वो उसका झुकाव किस तरफ रहता है। और निश्चित तौर पर जो आम आदमी पार्टी के उत्साही और जुझारू नेता हैं गोपाल इटालिया, उनका करियर भी इस चुनाव परिणाम से तय होगा।
બેલેટ પેપર આપ જોઈ શકો છો. બેલેટ પેપરની ગણતરી બંને તરફ શરૂ થઈ ચૂકી છે. દ્રશ્યો જોઈશું. બેલેટ પેપરની ગણતરી Kadi અને Visavadar બંને શરૂ થઈ ચૂકી છે. કેટલાક ઠેકાણે હવે ઈવીએમ લાગવાના પણ શરૂ થઈ ચૂક્યા છે. બેલેટની ગણતરીના જે પણ પરિણામો આવશે એ ચોક્કસથી દર્શાવીશું. આપ જોઈ શકો છો બેલેટની ગણતરી થઈ રહી છે. પોસ્ટલ બેલેટ છે, જે પોસ્ટલ બેલેટ આવ્યા છે એક પછી એક અલગ કરવામાં આવી રહ્યા છે. કડીની અંદર ઓછા બેલેટ છે, પણ કડીની અંદર ઓછા બેલેટ છે, માફ કરજો, કડીના પરિણામો પણ ગણતરી સેકન્ડોમાં જ આવશે. પણ આપની પાસેથી જાણવું છે, વિસાવદરનો જંગ તમે શું માનો છો? કોંગ્રેસ કયા નંબરે?
ને કોંગ્રેસ તો જે છે એ પ્રમાણે લોકલ ઉમેદવાર છે, ભેસાણ તાલુકાના એ પ્રમુખને એમની બહુ મોટી જવાબદારી લીધેલી છે, પરંતુ એ કેટલા વોટો કન્વર્ટ કરે છે એની ઉપર છે. મુખ્યત્વે કે જોઈએ તો 2022માં જે છે 16,000ની આજુબાજુ જે છે કોંગ્રેસના વોટ મળ્યા હતા અને આ લોકલ ઉમેદવાર અને એમણે જે કામો કર્યા હોય અને ભેંસાણ, Visavadar અને એ જુનાગઢ અને એક ગામ જે બગસરાનું જે છે, એમ જોઈએ તો એમાં કોંગ્રેસના જો વધુ 15,000થી વધુ મતો મળે તો મને લાગે ચોક્કસપણે જે છે એ બીજેપીને ફાયદો થાય, પરંતુ જો ઓછા મળશે તો એ જે છે કાંટાની ટક્કર જોવા મળશે અને એમાં જે છે 1 કે 2 હજારનું જે છે ડિફરન્સ માર્જિન મળી શકે ભવિષ્યમાં. અને પરંતુ આજે અત્યારે હાલમાં જે બેલેટ પેપરની ગણતરી ચાલી રહી છે, તો હું આપને કહીશ કે 2022માં વિસાવદરમાં જોઈએ તો પહેલેથી જ ટ્રેન્ડ જે છે એ બેલેટ પેપર ઉપરથી જોવા મળ્યો હતો કે એ આમ આદમી પાર્ટીને 1150 જેટલા જે બેલેટ પેપર હતા એમાંથી 535 જે છે એ વોટ જે છે એ બેલેટ પેપરના આમ આપને મળ્યા હતા. એટલે જો એવો ટ્રેન્ડ જોવા મળે તો એના ઉપરથી અત્યારથી આપણે જે છે એ પહેલેથી કહી શકીએ કે ટ્રેન્ડ કેવો રહી શકશે, પરંતુ કોંગ્રેસ જે છે એ કિંગ મેકર બનશે એવું દેખાઈ આવે.
આપ શું માનો છો Visavadar અને Kadi બંને બેઠકને લઈ?
Kadi બેઠકમાં લગભગ બધાનો મત એક જ છે કે ભાજપ એમાં જીતી જાય, એમાં લોકો નવાઈ નથી. વિસાવદરની વાત કરું તો Visavadar ભાજપ જીતે છે અને ભાજપ હારે છે, બહુ સ્પષ્ટ છે. એટલે જીતશે કે હારશે એ ભાજપવાળા જ નક્કી કર્યું છે અને એમને જ નક્કી કર્યું છે કે અમને કઈ રીતે જીતવું છે, હારવું છે. સૌથી મહત્ત્વની વાત કે છેલ્લા સમયમાં ભાજપે જે મહેનત કરી છે એ પ્રમાણે એમને વિસાવદરના એરિયામાં સૌથી વધારે મત કન્વર્ટ કર્યા છે. ખાસ કરીને કાલસરી, અને મોટી મોહનપરીવાળા એરિયામાં ઘણા બધા મત કન્વર્ટ કર્યા છે, ટફ ફાઇટ લાવી છે અને કોંગ્રેસ ત્રીજા નંબર રહેશે જે તમે કહ્યું છે, હું એને પણ સ્પષ્ટ સમર્થન આપું છું. પણ અહીંયા ભાજપ જીતશે કે હારશે એ નક્કી કરનારું ભાજપ ખુદ જ છે. ટફ ફાઇટ છે, પણ આમાં માર્જિન 4થી 5 હજારનું હશે. બંનેના ચાન્સીસ છે, એવું નથી કે ગોપાલ જ જીતશે, ભાજપ પણ જીતી શકે છે. છેલ્લા સમયમાં જે ભાજપે કામ કર્યું છે અને અહીંયા પાર્ટી નથી, જયેશ રાદડિયા વર્સિસ ગોપાલ ઇટાલિયાનો જંગ છે, એ બંનેનું ભવિષ્ય નક્કી કરશે.
જયેશ રાદડિયા ઉમેદવાર નથી, પણ ચોક્કસથી ઇન્ચાર્જ છે બેઠકના ભારતીય જનતા પક્ષ માટેથી. સ્વાભાવિક રીતે જ જયેશ રાદડિયાનું રાજકીય ભવિષ્ય એટલે કે કેબિનેટમાં સ્થાન મળશે કે નહીં તે હાર જીતથી નક્કી થશે એવું તમામ લોકો કહી રહ્યા છે. પણ હું એવું માની રહ્યો છું કે વજન વધશે કે નહીં તે આનાથી નક્કી થશે. એવું જરૂરી નથી કે જૂનાગઢની બેઠક જીતી ગયું ભાજપ એટલે જયેશ રાદડિયાને કેબિનેટમાં સ્થાન મળે, કારણ કે કોઈ એ નથી જાણતું કે કેબિનેટનું વિસ્તરણ ક્યારે થવાનું છે. પણ હા, એ જ પ્રકારે નીતિનભાઈ પટેલ કડીના વતની, કડીના દિગ્ગજ નેતા, ઉત્તર ગુજરાતના દિગ્ગજ નેતા, Kadi બેઠક એસસી રિઝર્વ બેઠક છે, પણ પાટીદાર મતદાતા વધુ છે, ત્યારે સ્વાભાવિક રીતે જ નીતિન પટેલ અને ત્યાં વિનોદભાઈ, આ બંને વચ્ચેના બીજેપીમાં જે મતભેદો હતા તેની શું અસર પડશે તે પણ અહીંથી સ્પષ્ટ થશે. પણ આ તમામની વચ્ચે બેલેટ પેપરની બેલેટની મતગણતરી શરૂ થઈ ચૂકી છે, સાથે જ ઈવીએમ પણ ગોઠવાઈ ચૂક્યા છે. પહેલું વલણ Visavadar અને Kadi બંનેથી ટૂંક સમયમાં આવશે. પણ સવાલ અહીંયા એ છે કે પહેલી આ ચૂંટણી હતી કે જ્યાં બીજેપી ઈચ્છતું હતું કે કોંગ્રેસને વધુ મત મળે વિસાવદરની અંદર.
એ સ્પષ્ટ છે કે જો 16,000 જે 2022માં મળ્યા હતા વોટ અને એ 16,000ના જો 20,000 થાય તો મને લાગે છે જે એની ઇમ્પેક્ટ જે છે અને એની અસરો મુખ્યત્વે બીજેપીને બહુ પોઝિટિવલી જોવા મળે. અને જેમ જયેશ રાદડિયાનું જે છે એ મુખ્યત્વે ત્યાં આગળ એમની સામાજિક સેવાની પ્રવૃત્તિ વધારે હોવાને કારણે જે ગામોમાં જે એમની જે ચાહના છે અને એમણે જે ગુરુદક્ષિણા માગી છે એની ઇમ્પેક્ટ મને લાગે ખાસ જોવા મળી શકે. એટલે કે કોંગ્રેસ જે છે એ અહીંયા મુખ્યત્વે લોકલ ઉમેદવારને એમને મને લાગે છે કે ત્યાં આગળ કોંગ્રેસને છે એ 18,000થી 20,000 જેટલા વોટો મળી શકે ને એ જે છે એ બીજેપીને ફાયદો થઈ શકે.
કેમ કે બંને બેઠક, તમે શું માનો છો, Kadi જીતે તો બીજેપી જીતશે, એટલે જીતો તો તમે લોકો, કે ઉમેદવાર જીતશે? અને વિસાવદરમાં જીતો તો તમે જીતશો કે ઉમેદવાર જીતશે, બીજેપી જીતશે કે ઉમેદવાર?
ના, હું એમ માનું છું કે જનતાની જીત છે, કારણ કે બીજેપી જે છે એની અંદર તમે જોશો કે અત્યારે જ્યારે જેમ જયેશભાઈની તમે વાત કરી તો ખૂબ જ યુવા અમારા નેતા છે, કાર્યકર્તા છે સારા, તો આ રીતે બધા જ એક સાથે જ્યારે એ કરતા હોય તો સ્વાભાવિક છે કે જીત જે છે તે બધાની થાય ને અલ્ટિમેટલી જનતાની થાય છે, કારણ કે જે લાભ છે.
મારો સવાલ બીજેપી, હું સ્પષ્ટ કહી દઉં, હવે આખું ગામ જાણે છે કે કડીની, માફ કરજો, વિસાવદરની અંદર ઉમેદવારની પ્રતિષ્ઠા દાવ પર હતી કિરીટ પટેલની. કોઈ બોલતું હોય કે ન બોલતું હોય, તમામ લોકો એ કહે છે કે જો ત્યાં જીત હશે તો બીજેપીના સંગઠનની, બીજેપીના પ્રયાસોની જીત હશે અને હાર હશે તો જે પ્રકારના ઉમેદવાર હતા કિરીટ પટેલ એમની હાર હશે. આવું મને અનેક લોકોએ કહ્યું છે, તમારા પક્ષના તમામ નેતાઓએ કહ્યું છે.
ના, મારું જો એક પક્ષના કાર્યકર્તા તરીકે રોનકભાઈ સ્પષ્ટ એવું કહેવું છે Visavadar માટે કે જો જીત થશે તો અમે એવું જ માનીએ છીએ એ જનતાની છે. અને જ્યારે એક સ્પેસિફિક વ્યક્તિની વાત આવે તો ચોક્કસપણે આ બધામાંથી એક સારો જે ઉમેદવાર પાર્ટી નક્કી કરે એને ટિકિટ આપે છે ને એને ઇલેક્શન લડાવે છે. એટલે આજે આ છે, કાલે બીજા પણ હોઈ શકે, પણ જે જીત છે તે મને લાગે છે કે હંમેશા જનતાની જ થવાની.
હું એટલે કહી રહ્યો છું કે બે વ્યક્તિઓને તમારા પક્ષમાં લઈ આવેલા અને બંનેને તમે ટિકિટ નથી આપી અને ત્રીજાને આપી, એ પરિપ્રેક્ષમાં કહી રહ્યો છું.
એ આ કન્ટેક્સ્ચ્યુઅલી તમારી વાત પરફેક્ટ છે કે એ કન્સ્ટિટ્યુઅન્સીમાં આ બધી વાત થઈ હતી, લોકમુખે ચર્ચા પણ થઈ હતી, પણ at the end of the day પાર્ટીનું મોવડી મંડળ નક્કી કરે છે કે કયા આધારે કયા કેન્ડિડેટને આપવી અને એમને આ કેન્ડિડેટ યોગ્ય લાગે. અને બધા અત્યારે એક સાથે આપ જોશો કે એક જ દિશામાં સારી રીતે ચાલીને આ ચૂંટણીમાં પ્રચાર પ્રસાર પણ કર્યો છે અને આગામી સમયમાં પણ કામ પણ એ રીતે જ બધા ભેગા થઈને કરશે. જી.
તમારી પાસેથી જાણું હતું, કોંગ્રેસે કશું ગુમાવવાનું નથી. Kadi પણ તમારી પાસે નહોતી, Visavadar પણ તમારી પાસે નહોતી. એવું પણ નથી કે સત્તા પરિવર્તન થઈ જવાનું હોય, પણ જો એક પણ બેઠક મળે બી કોંગ્રેસને અથવા બંને મળે તો કોંગ્રેસના બળની અંદર કેટલો વધારો થશે, મનોબળમાં કેટલો વધારો થશે?
ચોક્કસ આનંદ બી થાય અને મનોબળ પણ વધે અને કાર્યકરોનો ઉત્સાહ પણ વધે. પણ મેં હમણાં રોનકભાઈ મેં સાંભળ્યું કે ગોપાલ ઇટાલિયા આમ આદમી પાર્ટીના ઉમેદવાર બીજા ક્રમે રહેશે ને પહેલા ક્રમે રહેશે, મને એ નહીં સમજાતું. અને હું તો કહું છું કે 2 વાગ્યા પછી
ગેમ્બલિંગનો શરત હોતી નથી, પણ તમે કહો તો આપણે નાસ્તાની શરત માર દો. બોલો
તમારા શબ્દો જ હું કહેવા જઈ રહ્યો હતો કે 2 વાગે મારું આ તમે બતાવજો શક્ય હોય તો, કે ગોપાલ ઇટાલિયાને મત કોણ આપે ને કેમ આપે? તમને અત્યારે એવું લાગશે વધુ પડતું, પણ 2 વાગે મારી વાત તમને સાચી લાગશે.
તમે એમાં ઉભા રહો ને, બે બે નહીં, આપણે સાંજે બી ચર્ચા કરીએ. કોંગ્રેસ ત્રીજા નંબરે જ રહેશે Visavadar.
હું તમને રોનકભાઈ બીજી પણ એ વાત કરીશ, હું ખાલી કોંગ્રેસનો આગેવાન છું એટલે કોંગ્રેસની વાત નહીં, ભાજપ કોંગ્રેસ જીતે ગુજરાતમાં એ વસ્તુને હું એટલા માટે કહું છું કે ગુજરાતમાં ત્રીજો પક્ષ નથી ચાલતો. પણ આમ આદમી પાર્ટીને કેમ લોકો મત આપે? એક તો એનો ભાગી ગયો પૈસા લઈને ઉમેદવાર હતો, એને ધારાસભ્ય ચૂંટાયો હતો.
તમારા કેટલા બધા ભાગ્યા?
તમને એ જ કહું છું કે અમારા ભાગ્યા એની ગણતરીમાં હમણાં જ કીધું કે છેલ્લા સમયથી જુઓ ભાજપમાં જોડાતા લોકો બંધ થઈ ગયા. તમે કીધું 2 જણને લઈ ગયા ટિકિટ ના આપી, હમણાં તમે જુઓ બધા બંધ થઈ ગયા. આ ભારતીય જનતા પછી દુપટ્ટો પહેરાવી નાખે છે કમલમ લઈ જઈને, પાટીલ સાહેબ બેઠા હોય છે ને આવો બેહાડી દીધા. એટલે હમણાં તમે પરિસ્થિતિ જુઓ, છેલ્લા ઘણા ટાઈમથી કોંગ્રેસવાળા કે બીજા પક્ષવાળા ભાજપમાં જતા નથી ને હવે સમય પરિવર્તન આવી રહ્યો છે. ફરી એક વખત કહું છું કે કોંગ્રેસ અને ભાજપ વચ્ચે લડાઈ છે. 2 વાગે મારી આ ડિબેટની અંદર આ વસ્તુ ચોક્કસપણે રોનકભાઈ યાદ કરજો તમે, કે ગોપાલ ઇટાલિયાને શેના મત આપે ને કેમ પબ્લિક મત આપે આમ આદમી પાર્ટીને? મને ગોપાલભાઈ વ્યક્તિગત કોઈ વાંધો નથી. બીજી એક સરખામણી કરી રાદડિયાજી, જયેશભાઈ આર્ય અને ગોપાલ ઇટાલિયાની, બંનેનો કઈ રીતે સરખામણી કરી શકાય? પરેશ ધાનાણી અને રાદડિયાની કરી શકાય. આજે ગોપાલભાઈ ઇટાલિયા એટલે શું
પરેશભાઈની શાક દાવ ઉપર છે એમ કહો તમે? તમે પરેશભાઈ રિસ્કમાં ના મૂકશો.
માટે કહું છું, પરેશભાઈ ધાનાણીનું લેવલ ને જયેશ રાદડિયાનું લેવલ એક પરિવારનું સરખું છે. એ લોકો રાજનીતિમાં વર્ષોથી એમને લોહી વેડ્યું છે. ગોપાલ ઇટાલિયાનું એક કામ તો બતાવો ગુજરાતની અંદર કે એને પ્રજા માટે કામ કર્યું હોય.
આ તમામની વચ્ચે ગોપાલ ઇટાલિયાની પોસ્ટ જોજો. ગોપાલ ઇટાલિયા હંમેશ આક્રમક પોસ્ટ કરતા હોય છે, પણ સોશિયલ મીડિયાની ભાવુક પોસ્ટ જોજો અને એમાં લખ્યું છે, હાર જીત થતી રહે, જીતેલો વ્યક્તિ ઉત્સાહ અને ઉન્માદમાં આવી જાય, હારેલો વ્યક્તિ વિષાદમાં આવી જાય, પણ આ પ્રકારનો વ્યવહાર ન હોવો જોઈએ. તમને શું લાગે છે, ગોપાલ ઇટાલિયાના દિલ દિમાગમાં પરિવર્તન? કારણ કે જો બીજેપીને ચિંતા આ જ છે કે જો ગોપાલ ઇટાલિયા જીત્યો તો વિધાનસભામાં શું થશે? વિધાનસભાની બહાર તો જોયેલું હતું આ લોકોએ.
बिल्कुल, गोपाल इटालिया की राजनीति, गोपाल इटालिया का जो पोस्ट और उनका जो राजनीतिक व्यवहार है अब तक बहुत ही अग्रेसिव और उग्र स्वभाव रहा है, लेकिन ये पोस्ट कहीं ना कहीं ये दिखा रहा है कि उनको एक तो जीत की उम्मीद है और खुद को एक विधानसभा के सदस्य, भावी सदस्य के रूप में देखते हुए वो खुद का जो एक नया जो चेहरा है या नया स्वभाव है वो बताने की कोशिश कर रहे हैं। मैं मेरा जो विधानसभा का अगर सदस्य बनता हूँ, मैं एक जिम्मेदार धारासभ्य बनता हूँ, तो मेरा स्वभाव और किस तरीके से मेरा व्यवहार होगा। और निश्चित तौर पर यह होना भी चाहिए, केवल विधानसभा का सदस्य ही नहीं, अगर आप राजनीतिक कार्यकर्ता हैं तो आपके राजनीतिक पार्टी के विचार, राजनीतिक आपके जो आदर्शवादी नेता हैं और यहाँ तक कि देश के जो भी महापुरुष हों उनके विचार और उनके आदर्श को अपनाना ही चाहिए, इसमें तो कोई बड़ी बात नहीं है। लेकिन ये जो पोस्ट है बिल्कुल विपरीत है उनके स्वभाव के।
ખેર, Kadi અને Visavadar બંને પહેલા રાઉન્ડની મતગણતરી શરૂ થઈ ચૂકી છે. પોસ્ટલ બેલેટના મત છેલ્લે ગણાતા હોય છે, પણ અમારા સુધી જાણકારી આવશે, આપ સુધી પહોંચાડીશું. ચર્ચા ગોપાલભાઈ ઇટાલિયાની પોસ્ટને લઈને કરી રહ્યા હતા. ગોપાલભાઈ ઇટાલિયાની પોસ્ટ, એમની જે ગણતરી હશે, દિલ દિમાગમાં હારજીતની ગણતરી ચાલતી હશે, એના સંલગ્ન ગણી શકાય, એનો કઈ સંદેશો હશે?
આ જે આપણે એનું જે સ્ટેટમેન્ટનું વિશ્લેષણ કરીએ તો બહુ સ્પષ્ટ છે કે જે અત્યાર સુધી કહેતા હતા કે હું જીતીશ, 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 પરંતુ એમને પહેલી વાર કે ભાઈ ચૂંટણીનું પરિણામ જે છે એ હાર હોય કે જીત હોય, એટલે એમને જે પોતાનો જે વિશ્વાસ હતો એ થોડો ડગમગ્યો અને એમને જે વોટિંગ પેટર્નો કે ત્યાં આગળ જે લોકોના જે છે અભિપ્રાયો કે એમના જે છે એમને ગોષ્ઠી કરી હોય અને એના આધારે એમને કહ્યું ભાઈ જે પણ ચૂંટણીમાં હાર જીત આવે પરંતુ હું જે છે એ એક્ટિવ રહીશ ભવિષ્યમાં, એવું એમનું ઇન્ડિકેશન જે છે એ સ્પષ્ટ બતાવે છે કે એમને જે છે એ આ ચૂંટણીમાં હારનો સામનો પણ કરી શકવો પડે એવી શક્યતા દેખાઈ આવે.
એમને અંદેશો આવ્યો છે એવું લાગે?
હા, એવું સ્પષ્ટપણે દેખાઈ આવે. જે અત્યાર સુધી એવું કહેતા હતા કે ના, હું જીતીશ જ, પરંતુ એમને જે પણ જે વોટિંગ પેટર્ન કે જે એમના અનુભવો થયા એના આધારે એમને જે આ પોસ્ટ મૂકી એ દેખાઈ આવે છે કે કોંગ્રેસને જે છે વધુ મત એટલે મળશે અને 18થી 20 હજાર જેવા મત મળશે અને જે છે એ મુખ્યત્વે એનો આપને ઓછા આવશે.
સમાચાર મળી રહ્યા છે કડીથી. કડીની અંદર જે પહેલો રાઉન્ડ છે, બેલેટ પેપર બાદનો પહેલો રાઉન્ડ, એમાં બીજેપીના ઉમેદવાર આગળ છે. કડીથી બીજેપીના રાજેન્દ્ર ચાવડા આગળ છે. કોંગ્રેસના રમેશ ચાવડા ઉપર એમને લીડ બનાવેલી છે. બંને તુલા રાશિના છે, પરંતુ રાજેન્દ્ર ચાવડાની કમળ સવારથી જ ખીલ્યું છે કડીની અંદર. કડીની અંદર બીજેપીના ઉમેદવાર આગળ છે. પહેલા 1500 વોટથી આગળ છે. પહેલા રાઉન્ડની એટલે કે 14 ટેબલની ગણતરી જે થઈ, 1500 મતથી પ્રથમ રાઉન્ડના અંતે રાજેન્દ્ર ચાવડા 1500 મતથી આગળ છે. બીજેપી માટે સવાર સવારના સારા સમાચાર. રાજેન્દ્ર ચાવડા કડીમાં ઈવીએમથી જે મતગણતરી થઈ, બેલેટ પેપરના મત બાકી છે, એનું ગણતરી જાહેર થવાની, પણ પ્રથમ રાઉન્ડના અંતે રાજેન્દ્ર ચાવડા 1542 મતથી આગળ છે. 1542 મતથી ભારતીય જનતા પક્ષના ઉમેદવાર રાજેન્દ્ર ચાવડા આગળ છે, જ્યારે રમેશભાઈ ચાવડા બીજા નંબરે છે. આમ આદમી પાર્ટી પહેલો કે બીજા નંબરે નથી. કડીની અંદર સ્પષ્ટ છે કે ત્યાં ત્રિપાખીયો જંગ ચોક્કસથી હતો, પરંતુ સ્પષ્ટ દેખાતું હતું કે મુકાબલો બીજેપી અને કોંગ્રેસ વચ્ચે છે. કોંગ્રેસ પર બીજેપીએ મોટી બઢત, એટલે કે 1500 મત પહેલા રાઉન્ડમાં ઘણા વધુ મત ગણાતા હોય છે. કડીના પહેલા રાઉન્ડના જે પરિણામો આવ્યા છે, 1542 મતથી આગળ છે. ગણતરીની સેકન્ડોમાં જ વિસાવદરથી આવશે પહેલા રાઉન્ડના પરિણામ. ગણતરીની સેકન્ડોમાં જ વિસાવદરથી પરિણામો આવશે, પણ કડીની અંદર પહેલો ઝટકો.
ઝટકો તો ના કહી શકાય, પણ આગળ છે. અને તમે જે કીધું હતું કે લડાઈ કોંગ્રેસ અને ભાજપ વચ્ચે જ છે, રોનકભાઈ, રાજેન્દ્રભાઈની અને રમેશભાઈની તમારી રાશિ ત્રણેયની તુલા જ છે આમ તો. પણ મારી દ્રષ્ટિએથી પહેલા રાઉન્ડની અંદર હાર જીતની ચર્ચા કરવી યોગ્ય નથી, પરંતુ હું ચોક્કસ એમ કહું છું કે ગુજરાતમાં ત્રીજો પક્ષ નથી ચાલતો. આજે સ્વાભાવિક છે કે શું કામ ચાલવો જોઈએ? પ્રજાને હું ધન્યવાદ આપું છું કે આજે કોઈ મતલબ જ નથી આ લોકોને મત આપીને, આ લોકોને શું મત આપવાના. પણ ચોક્કસપણે હું
એટલે આપો તો ભાજપને આપો, આપને નહીં આપતા.
હજી તમારે મારી દ્રષ્ટિએથી મેં પહેલાં પણ કીધું ને સ્પષ્ટ કહું છું, હું ભાજપની જેમ મણકા ખોટા નથી ફૂંકતો, ભાજપની તો પરંપરા છે.
ગુજરાતની પ્રજાની જે વર્ષોની આથી ચિમનભાઈ પટેલથી લઈને શંકરસિંહ વાઘેલાથી લઈને મોટા દિગ્ગજો એના અલગ પક્ષો બનાવી ચૂક્યા છે, પણ નિષ્ફળ ગયા છે. તો આ બે જણાની તો વાત ક્યાં કરવાની જ આવે છે. પણ મારી દ્રષ્ટિથી હું એમ કહું છું કે બે જ પક્ષ ચાલે છે ગુજરાતમાં અને બે પક્ષની અંદર ચોક્કસપણે ભાજપથી લોકો નારાજ થાય છે. આજે કોંગ્રેસને લોકો યાદ કરે છે.
યાર, કડીના પહેલા રાઉન્ડના પરિણામો ચોક્કસથી ઉત્સાહવર્ધક, 1500 વોટ ઓછા ન કહેવાય.
હા, ચોક્કસ આ બહુ ઉત્સાહવર્ધક રિઝલ્ટ છે અને આ ખૂબ સારા કેન્ડિડેટ છે. લોકોએ ખૂબ મહેનત કરી હતી. અમારા પણ બધા ઘણા બધા મિત્રો.
જો તમે અહીંયા સારા કેન્ડિડેટ બોલ્યા, વિસાવદરમાં કેન્ડિડેટ માટે ચોખ્ખું સારા એવું નતા બોલતા.
ના ના, એટલે આમાં મારું કહેવાનો મતલબ છે કે જે અમારી પાર્ટી સિલેક્ટ કરે, મેં આની પહેલાં પણ કીધું કે જે કેન્ડિડેટ છે એના પર તો સ્વાભાવિક છે કે લોકો જોઈને મત આપશે ને ભારતીય જનતા પાર્ટીનો જે કેન્ડિડેટ હોય એને તો લોકોને વિશ્વાસ છે કે આજે ડબલ એન્જિનની સરકાર છે તો વિકાસના કામો જો કરવા હોય પોતાના ક્ષેત્રમાં તો આ જ વ્યક્તિ છે એ કરી શકશે. અને સાથે મારે એક નાની વાત એ પણ કહેવી છે કે મારા કોંગ્રેસના મિત્રએ જે વાત કરી કે ભાઈ બણગા ફૂંકે છે વગેરે, તો આમનો જ તમે સૂર રોનકભાઈ જોજો કે જ્યારે એમએલએનું ઇલેક્શન આવશે ને તો અચાનક જ એ લોકોને પાછી આમ આદમી પાર્ટી સારી લાગવા માંડશે. એટલે આ સગવડિયું ગઠબંધન છે.
Kadi ટ્રેન્ડ સેટ થવા જઈ રહ્યો છે.
ट्रेंड बिल्कुल सेट होता नजर आ रहा है, लेकिन सबसे बड़ी चीज़ ये है कि पूरे गुजरात का जो एक राजनीतिक स्वभाव और कल्चर रहा है वो स्पष्ट रूप से Kadi में भी नज़र आ रहा है। टू पार्टी सिस्टम को जो गुजरात के मतदाता मानते आए हैं, Kadi में जीतने वाले जो सत्ताधारी पार्टी के जो प्रत्याशी हैं उनको 4200 के लगभग वोट मिल रहे हैं, लेकिन कांग्रेस जो पिछले कई साल से सत्ता में नहीं है, लगभग 30 साल से वो विपक्ष की राजनीति कर रही, उनके कैंडिडेट को 2600 जितना वोट अगर मिल रहा है पहले राउंड में, तो निश्चित तौर पर ये गुजरात के जो राजनीतिक स्वभाव है मतदाताओं का, टू पार्टी सिस्टम का, सबसे बड़ी चीज़ ये कि आम आदमी पार्टी ने जिस उत्साह से इन दोनों ही सीट पे कैंडिडेट खड़े किए थे और इस चुनाव से हरियाणा और दिल्ली के विधानसभा चुनाव के बाद गुजरात ने भी ये मतलब ये निर्णय हो गया है कि कांग्रेस और आम आदमी पार्टी में।
પાસે ફરીથી આવીશ, પણ એક વિરામનો સમય છે. વિરામ પર જતા પહેલા સ્પષ્ટ કરી દઉં કે કડીથી બીજેપીના ઉમેદવાર આગળ છે. વિસાવદરના સમાચાર આવી રહ્યા છે. વિસાવદરથી પહેલા રાઉન્ડની મતગણતરીના સમાચાર આવી રહ્યા છે. વિસાવદરના સમાચાર મારી ટીમને કહીશું ફ્લેશ કરીશું. વિસાવદરથી પહેલા રાઉન્ડની મતગણતરી પૂરી થઈ ચૂકી છે. વિસાવદરના પરિણામો પહેલા રાઉન્ડના એક વિરામ બાદ જોઈશું.